અને એમાં બેક ટુ બેક ફ્લાઇટ લેવાની હોય તો હમણાં જ આ જ ટૂરમાં એવું થયું હતું, કેટલા બધા શોઝ હતા અને ફ્લાઇટ એન્ડ ઓલ that. અને પછી અમે પહોંચ્યા એક સિટીમાં અને ત્યાંના ઓર્ગેનાઇઝરના ભાઈ કે કાકા એવું કંઈક હતું, અને એટલા બધા આમ ઉત્સાહી, હરખ પદુડા બધું એમ કે ના બેન, તમારે મારા ઘરે જમવા આવવાનું જ છે. એટલે અમે લોકો ફૂલ ઉજાગરામાં જમવા ગયા અને બહુ બધું જમાડ્યું અને દૂધ પાક અને કાઠિયાવાડી, એટલે તમને લોકોને કાઠિયાવાડનો આગ્રહ નહીં ખબર હોય પણ અમુક કે મારા લોહીની લાપસી હો, તમે ન ખાઓ તો.
હે હે હે
લોહીની લાપસી મારા ગળાના સમ, મને મરતો મરતો ભાળો.
કયો ડ્રેક્યુલા આ ખાય?
અચ્છા, મને લાગ્યું લોહીની લાપસી છે તો ના જ ખાય ને ભાઈ કોઈ.
મને તો એકવાર એક કાઠિયાવાડી મારા રિલેટિવે એવું જ કીધેલું કે મગજ પીરસ્યો અને પછી મેં કીધું નહીં ખવાય હવે, તો કે એની માના હમ.
મગજની માના.
મગજનો લોટ.
એટલે મને એમ જ કીધું કે તમે મને મરતો દેખો, તમે ન ખાઓ તો. મેં કીધું મારે આવું આટલી નાની વાત માટે થોડા મારી નખાય ભાઈ ને.
તો ખાઈ.
એટલે પછી મેં દૂધપાક એને ત્રણ વાર ખવડાવ્યો અને પછી સીધા શો પર ગયા અમે લોકો. એટલે મારી રગે રગમાં આમ દૂધપાક ચડી ગયો હતો
એ દિવસે ગરબો દૂધે તે ભરી તલાવ ત્યાંથી ચાલુ.
અને આ ક્યાં યુએસમાં હતું?
યુએસમાં. અને
ટુપેકના ગામમાં દૂધ પાક. થોડી એનર્જી બચી છે હજી. ટુપેક ભાઈ, સોરી.